જય શ્રી રામ મિત્રો, કેમ છો? બધા મજામાં હશો? આજે હું આપની સમક્ષ એક ઓડિયો લઈને આવ્યો છું. મનસુખભાઈ રાઠોડ અને પીઠા ભગત શું વાત કરી રહ્યા છે? ત્રણ-ત્રણ બાયડીઓ હોવા છતાંય ભરત રાઠોડ ભુવો બીજી મહિલાઓને ફસાવતો હોય તે બારામાં આ ઓડિયો વાયરલ થયો છે. તો આપ લોક સૌ સાંભળો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સાંભળો આ ઓડિયો.
છોકરા હારા છે એને મેકીને તમે આગળ કહેતા કે ઓલો ડોહો ભૂતડાને વળગી જો એની હારે જો ગઈ હોય તો એમાં શું હારા વાટ હોય ભાઈ?
હવે બુટી વગરની કહેવાય. એ મોટે આ ગાવા વાળી હોય ને એને એની પ્રેક્ટિસ, એક દીકરી સ્ત્રી છે ને એની મર્યાદા ન મુકાય એવું સ્ત્રીનું સન્માન, જેનું સ્ત્રીનું અપમાન થાય છે એની અંદર આપણે તો શું છે કે હવે એ એક એવી થઈ, પણ બીજી ઘણી બૈરાઓમાં આવા રોગ ફેલાય. શું છે સારા સંસ્કાર.
હા, ના ના, સાચું સાચું મારો બાપુ.
હવે અટાણે અટાણે સાયા મકવાણા રહીને એ અટાણે કોકની ભેગી બેન, કોકની બાઈની બેનપણી બની હોય ને તો ના પાડી દે તું મારા છોકરા ભેગી ન બેતી હો.
હા, મારો બરોબર છે, સાચી વાત છે.
કેમ કે તમે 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 હલકા થઈ ગયા. હવે ઓલો ભરત રાઠોડ એની મૂછું ને એવું એનો ચહેરો જોયો ને તો તમે ખાવું ન ભાવે એવો, એવાની હારે આ પ્રેમ કરીને બેઠી.
હવે ખખવીરાનો છે મારો બાપુ, સાચી વાત છે, સાચી વાત છે એ મનસુખભાઈ. એટલે મેં હા હા
કંઈક માણસ કે જેને તારી વૈડ હોય તો બરોબર છે ભાઈ. જો અમે તો અમારી વૈડ હોય ને એની હારે જ સંબંધ રાખીએ, અમારી વૈડ હોય એની હારે મિત્રતા હોય. હવે કઈ ખહુરિયા હારે હોય?
હા, મારો બાપુ બસ હવે
હે
હા અહીંયા મનસુખભાઈ અમારે છે ને સત્સંગ.
એમાં તમને કહો,
હા,
એમાં બીજી વાત જ ન હોય બાપુ. સિંહના હારે સિંહણ જોઈ કઈ આવ્યું હાલે.
નહીં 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 નહીં, બરાબર છે.
હવે આ સિંહણ જેવી છોકરીને ઓલા શિયાળી હારે બાંધીને બેઠી, એવાનું કરવું. એક ત્રાડ ખાલી છાયા મકવાણા મારે તો ભરત રાઠોડ બઠો પડી જાય એવી છોકરી.
નહીં, સાચી વાત મનસુખભાઈ, સાચી વાત છે. એના બાપા બસારા ગરીબ, બહુ બહુ સારો માણસ છે એના બાપુ.
એના બાપુજી બિચારા શું કરે?
શું કરે, સાચી વાત છે. હા, ઠીક છે હવે.
આ ભજન ગાતી ગાતી સીનાર વસડી, એનું કરવું હું ભાઈ?
હવે હા હા, હકીકત સાચી વાત છે.
પાછી મારી પાસે હારી થવા આવી નોટિસ મોકલી, હું મને લોક ગાયિકા, તું લોક ગાયિકા હો તો તારે આવા સિનારવા કરવાના હોય.
હવે લોક ગાયતાની દીકરી થામાં જ કે મહેરબાની કરીને ઘર ભેગી થઈ જતી.
હા, એ તરડની છે ને, એટલે ઘણા કોમેન્ટો મારે મકવાણા સાધુમાં ન હોય.
તરે તરે
મેં કીધું ભાઈ આ બધા જે બનવામાં આવ્યા હોય ને સાધુ, એની અટક મકવાણા આવે.
મકવાણા આવે, હકીકત સાચી વાત છે. આમાં એ કોઈ ઓરિજિનલ કોઈ નથી મનસુખભાઈ.
હા, કેમ કે જે એમાં હું જે જાતિમાં બધી ફેરફાર આવે,
હા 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 હા, ના ના, સાચી વાત છે.
અટક ફેરફાર આવે, એવું બધું આવે. હવે આ અમુકને ખબર નથી. ગીરી છે એ મહાદેવના પૂજારી કહેવાય, પછી રામાનંદ ને અગ્રાવત ને એ બધા ચોરાના પૂજારી કહેવાય.
હા હા હા, સાચી વાત છે મનસુખભાઈ.
એમાં એની અટક હોય, અટક ઉપર સાધુ. અમુક મકવાણા હોય, કેમ કે એ અમુક હે ને વટાળ હોય, એમાંથી સાધુ બન્યા હોય.
હા હા, ના ના, સાચી. અમારા ગુરુ છે નાથ છે, પણ નાથ તો ઓરિજિનલ આવે મનસુખભાઈ.
વાત એટલી છે સાહેબ, અટાણે ના થઈ બની શકો તમે એમ કહું.
સાચી, એવું બનાવટ છે, પણ આ હારામાં છે એમ. આ લગભગ 4-5 પેઢીની તો અમને ખબર છે.
હું અત્યારે મારું નામ મનસુખભાઈ છે, સાંભળી લ્યો,
હા હા,
મારું નામ મનસુખભાઈ છે, પણ હું અત્યારે આપણા વિશ્વના ધુરંધર એવા વિશ્વગુરુ આપણે મહેન્દ્રગીરી મહેન્દ્રાનંદગીરી બાપુ, એની હું દીક્ષા લઉં એટલે હું ગીરી બની જાઉં.
સાચી વાત. હા, બની જાય, બની જાય. હા, બનવું હોય તો બની જવાય, સાચી વાત.
ધોતિયું પહેરીને હું બાપુને કહું મારી માથે હાથ મૂકી દો ને બાપુ મારી માથે હાથ મૂકે એટલે કાલથી હું મનસુખગીરી મહારાજ.
એટલે ગરીબ બની જાય, બની જાય, સાચી વાત છે.
કેમ કે બધું બનવામાં આવે. હું નાથનો શિષ્ય બનું એટલે હું નાથ બની જાઉં, મનસુખ નાથ મહારાજ.
હા હા, હકીકત સાચી વાત છે.
જો મહાદેવનો હાથ માથે મુકાવું અને ગિરી જો મારો ગુરુ બનાવું અને એનો નાદ હું લઉં તો હું મનસુખગીરી મહારાજ.
બની જાય, બની જાય, હકીકત સાચી વાત છે.
અને જો દાસ બની જાઉં, ભજનનો ભક્ત બની જાઉં તો મનસુખ દાસ બાપુ.
હા, ના ના, સાચી વાત મનસુખભાઈ.
એટલે એ બધું બનવામાં આવે છે. પણ આ છોકરી છે ને એને આવડો હાંડિયો કરે.
હા,
શું છે?
હકીકત, હા, બહુ સાચી વાત છે મનસુખભાઈ.
કાલે વકીલ રોકીને મને નોટિસ અપાવડાવી. શું કર્યું?
હા હા,
વકીલ રોકીને મને નોટિસ અપાવી. મેં કીધું ભાઈ આ તને નમે નહીં, ઊંધા સીટી થા તોય બાપા એમાં કાંઈ તમને કહો આ નમે નહીં, આ નમે.
નો ના, સાચી વાત છે.
અને કોર્ટમાં કેસ કરે ને જો છાયા મકવાણાના ભાઈ ફૂટ્યા જો કોર્ટમાં જાય
હા હા, હકીકત સાચી વાત.
તો એને એની જિંદગી ખાટી કરી દઉં, તને કેમ થાય, હું હાઈકોર્ટ સુધી ખેંચી જાઉં.
હા હા હા, ખેસાય ખરેખર સાચી. હા હા, એનું કામ નથી આ, પણ હવે નો કરવા તો કરીને બેઠી તો.
એને હું આવડો આ ભાઈ રહ્યો ને, આવે છે ભરત રાઠોડ, ઈ સિનારવો છે, એટલે એ હું પત્રકારનું કામ કરતો, એટલે આને ખબર ન હોય ને કે વકીલોની નોટિસો દઈને આવું થાય.
હા હા
પણ તારો બાપ તારી ત્રણ ત્રણ બાયુના રેકોર્ડિંગ છે, અને કાલે મને એને નોટિસ મોકલીને કાલે જ પાછી મને નોટિસ મળી અને કાલે ત્રીજી બાઈનો વિડીયો વાયરલ થયો.
હા, બસ. અરે મરી જવાનો હારો એ ભાઈ, આવા ધંધા થોડા કરાય.
હવે મામાના નામે હારા સિનારવા કરે. મેં આવું કર્યું, તારી બાયું કહે છે કે આવડો ગુફામાં હું કરતો હોય, હું તો તારી ભેગો રહેવાય નથી એવો.
નહીં નહીં, સાચી વાત છે મનસુખભાઈ.
આજે મારી ઘરવાળી કહે મારો ઘરવાળો આવો છે તો એમાં તમારે પુરાવો ન લેવો પડે, એ ભેગી રહેતી હોય તો હાસી ખબર તો એને જ હોય.
એવું સાચી હકીકત એની પાસે હોય, સાચી વાત.
તારું ઘર ફૂટી ગયું ભરત રાઠોડ, તારું ઘર ફૂટી ગયું. તું સિનારવો મામો સાબિત કરવામાં હર્ષાબેન રહી તારી ઘરવાળી એને, અને ઓલી સુમિતાબેન જામનગરની સીધીની છોકરી છે,
હા, બરાબર બરાબર.
અને ત્રીજી છાયા મકવાણા છે ને, એવી તો હજી ઘણ્યું ને રાખ્યું છે ને. આ લવરિયો મામો છે, કેવો મામો?
હા હા, આવા નવા દેવ
લવરિયો મામો.
લહરિયો, સાચી વાત છે, સાચી વાત છે.
પણ હવે આને શું છે ભાઈ કે આને એમ કે હું આવું કરું, હું નોટિસ મોકલું, એ તને દા દે, માફી માંગવી પડશે ને પાલા વિડીયા મૂકવા પડે.
નો દે
હજી મેં કીધું ભરત રાઠોડ તું તારી માના પેટમાં પાછો વ્યો જાય ને પાછો પેદા થાય ને તો એ મનસુખનો માફીનો વિડીયો આવે ને તો આ દુનિયામાં તમને કહું આ જાહેર જીવન છોડી દઉં.
કાંઈ નહીં, તમ તારે અમે ગમે તારે તમારે કામ હોય તો અમને ફોન કરજો તમ તારે.
બાપુ મારે સાંભળો, આપણે મારી મેં આજે છે ને યુટ્યુબ ચેનલની અંદર મારે આજે 3-4 વર્ષ થયા.
બરોબર. હા, ના ના, સાચી વાત છે.
પછી મારી આવડી ઉંમરમાં મારા અત્યારે 41 વર્ષ થયા.
બહુ મજા આવે છે મનસુખભાઈ.
41 વર્ષની અંદર મારો માફીનો વિડીયો નથી આવ્યો દાદા.
હા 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 સાચી વાત છે.
એક વિડીયો કોઈ ગોતી દે મનસુખ ગોવિંદે માફી માંગી છે, કેમ કે બાપા એમાં બીજી વાત જ ન હોય સાહેબ.
મારા ના ના સાચી વાત. મારા 77 વર્ષ થયા મનસુખભાઈ.
હા,
હું તમારે આજે 25-30 વર્ષથી આપણે રામદેવ પીરનું મંદિર છે, છોકરા જમાડવાના બીજે બીજે, અને કોઈ સંતો ભક્તો આવે તો વાતાવરણ ચા પાણીનો પ્રોગ્રામ રાખીને બેઠીને મોજ કરવાની.
ખાલી એને તમને કહો, છાયા મકવાણા રહીને એને એનું ઘર ચાલી રાખ્યું હોત ને
હા, તોય બસ હતું.
તો ગુજરાતની મોટામાં મોટી લોકગાયિકા હોત.
હતો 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 હતો, સાચી વાત. મેં અહીંયા 31,000 રૂપિયા આપ્યા. આજે દોઢ મહિનો દોઢ વર્ષ થયું, મંડપ કર્યો હતો ને, તો એમાં એ બેન આવ્યા હતા, બાપ દીકરી બે.
હમ
31,000 રૂપિયાનો અને અત્યારે 50 લાખ રૂપિયા થઈ ગયો, ફી થઈ ગયો હતો, સમજ્યા?
તમે સમજતા નથી સાહેબ. બાપુ એમાં વાત કેવી છે ખબર છે કે આ રહીને ગાયકી ગાતા ગાતા સિનારવામાં ચડી ગઈ, બાકી નકર અત્યારે તમને કહું ગુજરાતની સ્ટોપના સ્ટોપ ગાયક કલાકાર હોત.
હા, સડી ગયું. હવે તો સાચી વાત છે, સાચી હકીકત, બહુ સાચી વાત.
કેમ કે એને છે ને તમે તમારે જે તમે જે સ્ટેજ ઉપર બેઠા છો એ સ્ટેજ સિનારવું ન બની શકે ને એ સ્ટેજ માથે જે કદાચ કાંઈ ઉઘાડ્યું થઈને નાચતી હોય ને તો એની કોઈ કિંમત જ ન હોય.
ના ના સાચી વાત મનસુખભાઈ.
કેમ કે તમે તમારી મર્યાદા હોય, સ્ત્રીની મર્યાદા મૂકી દીધી પછી આ જગતમાં એની કોઈ વેલ્યુલેશન નથી.
નતું નો રે નો રે, હકીકત સાચી વાત.
સમજી ગયા? એટલે છાયા મકવાણા છે ને એ અત્યારે છેલ્લી ક્વોલિટીની કહું છું, તારે જે કેસ કરવો હોય કર, બાકી તે તારા બાપની નો થઈ ઈ તું ભરતની શું થા?
હા, થવાની મારો બાપ નો થાય, કોઈ દી નો થાય, સાચી વાત છે એ.
હે, આજે તારો બાપ રોય છે ને જો તારા બાપને રોતા મૂકીને વહી ગઈ હોય, એક બાઈ છોકરીને વિદાય હતી એમ છે, એટલે એનો પરિવાર બધું રોતું હતું,
હા ના સાચી વાત. આખું બહુ ગરીબ માણસો છે બાપ સાહેબ.
એટલે એનો પરિવાર બધા રોતા હતા ને એટલે ઓલો એનો વરરાજો ઘરવાળો રોવા માંડ્યો. એટલે બધે કીધું કે ભાઈ આ દીકરીની વિદાય છે, તેનો બાપ ને એના ભાઈ ની તો બધા રોય, તું શું કામ રોસ?
હવે જ ને પણ આ વાત
તો કે મને ઈ રોવું આવે છે કે એના બાપની નો થઈ મારી જેની થા ને એનું મને રોવું આવ્યું છે.
હવે જ ને દેખી વાત છે, એટલે એ સમજવું લો કહેવાય.
હે, કોઈ દી કોઈનો અન્ન ખાધું હોય અને એને જો એના બાપને મૂકી દીધું હોય તો આપણે ભરતાને મૂકવાના અને વાર શું લાગે?
કાંઈ વાત ન લાગે, એ ઘડીક જ થાય ભાઈ.
અને જો એ કદાચ જો ઓરિજિનલ કદાચ હોય તો છાયા મકવાણા ત્યાં રહે ને તો એ નકટી કહેવાય, એ તમને 1000% કહું.
નક્કી નક્કી હકીકત સાચી વાત.
પાછી સેવા કરાર કરી દે છે. હવે આને જેટલી છોકરીઓ ત્યાં કણે મામાને સરકારમાં ફસાવી ની બધી સેવા કરારથી જ ફસાવી. તું ભાઈ છે ની દીકરી બનાવી એક, એલા ઈ એના બાપની દીકરી હતી ત્યાંથી મૂકીને તું છે ની છોકરીઓ બને. તારી ઘરવાળી એમ કહે છે કે મને આવડી આ ભેગો લઈ ગયો દીકરી તરીકે રાખીને પછી રાતે એને ભેગો હુઈ છે.
અરે બાપા,
આ હર્ષાબેનના શબ્દો છે.
હકીકત સાચી વાત છે ભાઈ.
હવે તું દીકરીઓ બનાવીને ભાણિયા પેદા કરી તું હું હારી નો ગણાય અને આવડી સાયા હું હારી ની ગણાય?
અરે એ હારીનો થોડો ગણાય.
અને પાણીયારીને હોતો તો તે મને નોટિસ મોકલી છે તો ડીએનએ ટેસ્ટની અરજી કર.
તો એ બે નફટ જ કહેવાય મનસુખભાઈ.
ના ના, તું કોર્ટમાં ફરિયાદ કર અને છાયા મકવાણા જો તને જેલ ભેગીના બેન ન કરાવું તો મારો બાપ બીજો હોય. કદાચ સુપ્રીમ સુધી જો ભાઈ હું તમે કહી દઉં, હું પૈસા ટકે બધી રીતે સુખી છું, મારે કદાચ નામદાર અદાલતમાં દાર ખટખટાવવા પડે તો આવા તાંત્રિક ભુવા ભરાડી જો આવી છોકરીઓની જિંદગી બગાડતા હોય છે ને એકની લાખે છોડું નહીં.
છોડવા ને બરાબર છે, નકર એ ભાઈ રાઠોડ છે ને, ભરતભાઈ રાઠોડ.
હા, એ પણ આવા રાઠોડ અમારામાં ન હોય, અમારે તો એવા રાઠોડ હોય બાપુ, રાવડી રાઠોડ. આ તો સીનારો રાઠોડ છે. હવે એમ થોડા છોડવાના. હવે મારે અરે ભાઈ હું કહું છું હોય પ્રેમ લીલા, આપણે એવું નથી કહેતા કે પુરુષને સ્ત્રીની જરૂર પડે, એવું હું નથી કહેતો ભાઈ તારે ન, પણ કાંઈ 7 8 8 8 અને મામાના નામે.